લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે આજે ગુજરાતની પચીસ બેઠક પર મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ છે જ્યારે સુરત સીટ બિનહરીફ થઈ જતાં ભાજપને ફાળે ગઈ છે આમ હવે પચીસ સીટ પર ભાજપ અને ઇન્ડિયા ગઠબંધન વચ્ચે જંગ જામ્યો છે જ્યારે નવસારી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર અને ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી પાટીલે મતદાન કર્યું હતું સી પાટીલે પરિવાર સાથે ઘરેથી નીકળી મતદાન મથક ઉત્તર ગુજરાત વિદ્યાલય ખાતે પહોંચી મતદાન કર્યું હતું સીઆર પાટીલે મતદાન મથક બહાર લોકો સાથે વાત પણ કરી હતી તો મતદારોને પણ વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી લોકસભામાં ગુજરાતની છવ્વીસ લોકસભામાંથી પચીસ લોકસભાના મતદાનનો દિવસ છે આપણા દેશમાં આખા દુનિયામાં સૌથી મોટી લોકશાહી સૌથી મજબૂત કહી શકાય એવી લોકશાહી એને વધુ મજબૂત કરવા માટેનો આ પર્વ છે અને આવા પર્વમાં હું સૌ મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી પણ છે કે આપણે સૌએ આપણને મળેલા મતદાનના અધિકારનો ઉપયોગ કરવો જોઈએ જે યુવા મતદારો કે જેમને પહેલીવાર મતાધિકાર પ્રાપ્ત થયો છે એમને પણ મારી વિનંતી છે કે એમણે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ લોકશાહીને મજબૂત કરવા માટે પ્રયત્ન છે અને એ છે ત્યાંના નાગરિકો આ લોકશાહી માટે અને મળે એના માટે તળપતા હોય છે જ્યારે આપણને સહજતાથી મતદાન કરવાનો જે અધિકાર આપણને પ્રાપ્ત થયો છે તો આપણે પણ એ મતદાનના અધિકારનો ઉપયોગ કરીને વર્ષો પછી જ્યારે આપણને લગભગ પંચોતેર વર્ષથી આઝાદી પ્રાપ્ત થઈ છે ત્યારે હજુ પણ આપણે મતદાન માટે ઉદાસીન હોય એવું ઘણીવાર બને છે એ ના બને અને કોઈ પણ સંજોગોમાં આ મતદાનના અધિકારનો ઉપયોગ થાય એવી મારી સૌ ભાઈ બહેનોને આખા ગુજરાતમાં સૌને મારી નમ્ર વિનંતી છે